હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, અત્યારે રેડી થઈ ગયા છે ને રીમસા પણ રેડી થઈ ગઈ છે ને સાનવી ઘરે રહેશે ને અમે જાય છીએ ભાટિયા માટે, કેમ કે ભાટિયા છે ને કામ છે. આપણે બારસાક હોય ને એના માર્બલ લેવાના છે, માર્બલનો પાણો કહે ને એ લેવો છે. તો ઘરમાં દરવાજાની બાકી છે હજી અમારે, તો અમે એ લેવા જાય છીએ અત્યારે, જોવા જાય છે હજી શું થશે, પછી આગળ નક્કી થાય. હું જાય ને પછી કંઈક ખબર પડે. અરે રીમસા એ પણ રેડી થઈ ગઈ છે ને એ આવે છે ભેગી અમારા, કેમ કે એ તો ઘરે રહીએ નહીં. તો ચાલો આપણે જઈ આવી, પછી શું નક્કી થાય છે આગળ. તો ગાઈસ, કાલે ગયા હતા આપણે ભાટીએ ને ભાટીએથી ડાયરેક્ટ આવીને જમીને સૂઈ ગયા, કેમ કે ટાઢ ને પવન ને બહુ જ હતું ને રીમસાઈ પાછી થાકી ગઈ હતી, તે બહુ જ રોતી હતી એ. અને આજ છે ને જમવાની તૈયારી થાય છે અત્યારે, બપોરના બાર વાગ્યા છે ત્યારે. તો જમવામાં બને છે બટેકાવાળા ભાત, કેમ કે છે ને છોકરીઓને આજે ખાવા છે, તો મેં કીધું હાલો તો તમને બનાવી દઉં. તો રસોઈ કરીને જમીન પછી આપણે છે ને પેકિંગ ચાલુ કરવાનું છે, કેમ કે છે ને કાલે જવાનું છે આપણે આમલા, અને આમલાથી ડાયરેક્ટ જાશું આપણે જામનગર. વળી પાછું જામનગર છે ને કામ આવી ગયું છે એટલે, ને શું કામ જાય છે એ તમને આગળ બ્લોગમાં ખબર પડી જશે કે જામનગર આપણે શું કામ જાય છે.
તો ગાઈસ, હું બપોરે જમીન સૂઈ ગઈ હતી, તો હવે હું ઉઠી ગઈ છું. પછી તો કંઈ વ્લોગ વ્લોગ શૂટ થયું નહોતું અને હું ફ્રેશ પણ થઈ ગઈ છું.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે અત્યારે રસોઈનો અને રસોઈમાં આજ કરવા છે મેથીના પરાઠા. તો હું તમને એની રેસીપી પણ બતાડીશ. એટલે અમે અત્યારે મેથી વીણી છે બધાએ.
Hello guys.
તો ગાઈસ, તમને અત્યારે બતાવવાની છું હું મેથીના પરાઠાની રેસીપી. તો ચાલો એની સામગ્રી જોઈ લઈએ કે શું શું જોશે એમાં. પહેલાં તો જોશે ઘઉંનો લોટ અને આ છે મેથી અને ધાણા ભાજી સરસ ઝીણી કાપી અને પછી છે ને કે ધોઈ લીધી છે એને સરખી. અને આ બધાય છે મસાલા. આ મરચાંની ભૂકી છે ને આપણે ઓછી લેશી, કેમ કે મરચાં આપણે ખાંડેલા પણ લીધા છે. મરચાં આપણે અધકચરા છે ને ખાંડી લેવાના, પછી લઈ લેવાના. અને આ છે આદુ અને લસણની પેસ્ટ. આપણે લોટમાં છે ને કે ચણાનો લોટ થોડોક નાખવો હોય ને તોય નખાય, કે હું કોક વાર નાખું છું, એકવાર નાખું એકવાર ના નાખું, એવી રીતે કરું. તો આજ છે ને મારે ચણાનો લોટ નથી નાખવો, એટલે ખાલી ઘઉંનો જ લીધો છે. તો એ બધી આપણે સામગ્રી એમાં ઉમેરી લોટમાં અને સરસ છે ને કે લોટ મસરી લેસી આપણે.
મસાલા આપણે બધા લોટમાં નાખી દીધા છે અને મેથીને એ પણ નાખી દીધું છે. તો હવે લોટને સરખો કરીને મસરી લેશી આપણે પહેલાં. તો ગાઈસ, આપણો લોટ બંધાઈ ગયો છે અને સાવ જો સોફ્ટ નરમ બાંધવાનો એકદમ, અને તેલવાળો પણ કરી લીધો છે લોટને. ગાઈસ, આપણે લોટની રોટલી કરી લીધી છે. પડ્યો લોટ, એની રોટલી કરવાની હજી બાકી છે. હવે આ રોટલીને છે ને આપણે ધીમા તાપે થોડુંક એક તેલ નાખી અને સરસ મજાની શેકી લેશી. એટલે વધારે તેલ નહીં નાખવાનું, નકર તો પછી તેલવાળી આપણે મજા ના આવે. ગાઈસ, ધીમા તાપે રોટલી આપણી શેકાય છે. તો ગાઈસ, પરાઠો આપણો અસલ ધીમા તાપે શેકાય છે. તો ગાઈસ, આપણો પરાઠો અસલ પાકીને રેડી થઈ ગયો છે.
હેલો ગાઈસ, તો ગાઈસ હું અત્યારે ખાઉં છું પરોઠા. મમ્મીએ રેસિપીમાં તો બતાડ્યા જ હશે અને એના ભેગું સોસે છે. અલગ જ મજા છે, બહુ જ મસ્ત બન્યા છે ગાઈસ, બહુ જ મસ્ત બન્યા. હાલો તમે પણ ખાવા.
તો ગાઈસ, પરોઠા આપણા પાકીને મસ્ત રેડી બધાય થઈ ગયા છે અને આ છે ટમેટો કેચઅપ અને ચીલી સોસ બે ભેગો કરેલો, રેડ ચીલી સોસ ને ટમેટો કેચઅપ બે મિક્સ કરીને છે. આ પરોઠા ભેગું બહુ મજા આવે ખાવાની.
આજનો વ્લોગ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.